તો રાજ્યના બજેટ સત્રમાં નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા સુરેન્દ્રનગર પાલિકાને પણ મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરાઈ છે, જેને લઈને સુરેન્દ્રનગરના લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. સરકારના આ નિર્ણયને પાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સહિત શહેરીજનોએ પણ વધાવી લીધો હતો. મનપા બન્યા બાદ સુરેન્દ્રનગરને વધુ ગ્રાન્ટ મળશે, તેના કારણે શહેરી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોનો પણ વિકાસ ખૂબ જ સારો થશે. આગામી સમયમાં લોકોને મળતી સુવિધાઓમાં પણ વધારો થશે.
સુરેન્દ્રનગરના વિકાસ માટે ખૂબ જરૂરી હતી કે મહાનગરપાલિકા બને. વર્ષોથી આપણા બધાની માંગ હતી કે જો મહાનગરપાલિકા બને તો સુરેન્દ્રનગરનો ખૂબ વધારે પડતો વિકાસ કરી શકાય, સુરેન્દ્રનગરને નવી ગ્રાન્ટો મળશે, સારા વિકાસના કામ થશે. એ માટે આ ખૂબ જરૂરી છે. લોકોને વધારે સુખાકારી માટે સુરેન્દ્રનગરમાં મહાનગરપાલિકાની જે જાહેરાત થઈ છે એને અમે આવકારીએ છીએ.
ખાસ કરીને તો ઝોન અલગ બનશે, ચાર ઝોનમાં વેચાઈ જશે, કામની ટીમ બનશે અને દરેક ઝોનની અંદર કમિશનર એના એક્શન લેશે. અને જે તે અત્યારે જે નગરપાલિકાના જે પ્રમુખ અને જે ચીફ ઓફિસર જે આના જે સદસ્યો જ્યારે જે કામ અમુક નતા થતા એ હવે કમિશનર એક્શન લઈને એ કામ કરાવી શકશે.
નગરપાલિકાઓ જ્યારે હતી ત્યારે કામ થતા પણ બહુ મર્યાદિત થતા અને વિકાસ જેવો જોઈએ એવો થતો નહોતા. વિકાસના કામો અટકી જતા હતા. મહાનગરપાલિકા થવાથી નાનામાં નાના માણસને છેડે સુધી આ લાભ મળે અને બાળકોને શિક્ષણ પણ સારું મળે, એના માટે રમતગમતના મેદાનો, ગાર્ડન, આ તે બધી સુવિધાઓ માણસોને મળે એવી અમે આશા રાખીએ છીએ.